ગુજરાત સરકાર ગૃહ વિભાગ વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત ઝાલોદ ડીવાયએસપીની અધ્યક્ષસ્થાને ઇન્સ્ટોલેશન ખાતમુહૂર્ત કરાયું હતું. ઝાલોદ શહેરમાં કુલ 75 કેમેરા અને ચેકપોસ્ટ ખાતે 16 કેમેરા ઇન્સ્ટોલેશન કરાશે. અસામાજિક તત્વો પર નજર રાખવા તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરાવવા માટે કેમેરા પોલીસને મદદરૂપ થશે. કેમેરાનું એક સ્ટેશન ઝાલોદ પોલીસ મથકે અને મુખ્ય સ્ટેશન મુખ્ય મથકે દાહોદ નેત્રમ મુકામે રખાશે.
ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત ઝાલોદ શહેર ખાતે કુલ 75 કેમેરા લગાડવામાં આવનાર છે, જેનું ખાતમુહૂર્ત આજરોજ ઝાલોદ શહેર ખાતે કરવામાં આવેલું છે. ઝાલોદ શહેર ખાતે કુલ 75 કેમેરા લગાડવામાં આવનાર છે, જેમાં ફિક્સ કેમેરા છે 19, PTZ camera છે 16 અને ANPR camera છે 19. કુલ 75 કેમેરા થાય છે. તેમજ ઝાલોદની જે અગત્યની જે ચેકપોસ્ટ છે ઝાલોદની, ત્યાં પણ કેમેરા લગાડવામાં આવનાર છે. કુલ 16 જેટલા કેમેરા ચેકપોસ્ટ ઉપર લગાડવામાં આવનાર છે. આ કેમેરાના મદદથી પોલીસને જે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમો પર ચાંપતી નજર રહેશે, તેમજ જે ટ્રાફિકની જે કામગીરી કરવામાં આવનાર છે, ટ્રાફિકનું એન્ફોર્સમેન્ટ માટે પણ આ કામ ખૂબ મદદરૂપ થશે. મિલકત સંબંધીના ગુનાઓ રોકવા માટે, કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પણ આ કેમેરા ખૂબ જ ઉપયોગી થશે. અને આ કેમેરાનું એક સ્ટેશન ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવનાર છે અને મેઇન સ્ટેશન આનું જે છે એ દાહોદ કંટ્રોલ રૂમ ખાતે નેત્રમ તરીકે કામગીરી કરશે.